અંકલેશ્વર જીઆઈડીસીમાં આવેલી પેકેજિંગ કંપનીમાં ભીષણ આગ લાગી છે, જેને પગલે કંપનીમાં અફડાતફડી મચી છે. આગ એટલી વિકરાળ છે કે તેના ધુમાડાના ગોટે ગોટા દૂર દૂર સુધી જોવા મળી રહ્યા છે. આગની ઘટનાની જાણ થતાં જ ફાયર વિભાગની ટીમ દોડતી થઈ છે. ફાયરની ટીમે પાણીનો મારો ચલાવી આગને કાબૂમાં લેવાનો પ્રયાસ હાથ ધર્યો છે. હાલમાં આગ નિયંત્રણ હેઠળ છે, પરંતુ હજુ તેને સંપૂર્ણ રીતે કાબૂ મેળવવા માટે સમય લાગશે. વહેલી સવારે આગની ઘટના બની. અંકલેશ્વર જીઆઈડીસીમાં આવેલી જૈન પેકેજિંગ કંપનીમાં ભયાનક આગ લાગતા અફડાતફડીનો માહોલ સર્જાયો. આગનું સ્વરૂપ એટલું વિકરાળ છે કે તેના ધુમાડા પાંચ કિલોમીટર સુધી જોવા મળ્યા છે. આ કંપનીમાં લાકડાના પેલેટ બનાવવામાં આવે છે. આગની જાણ થતાં જ અંકલેશ્વર, પાનોલી સહિતના ફાયર ફાઇટરો આગ ઉપર કાબુ મેળવવાની કામગીરીમાં લાગી ગયા છે. આજે વહેલી સવારે આ ભયાનક આગ ભભૂકી ઉઠી હતી. અંકલેશ્વર ડીપીએમસી અને પાનોલી ડીપીએમસીના ફાયર ટેન્ડરો દ્વારા આગ ઉપર કાબુ મેળવવા માટે પાણીનો મારો ચલાવવામાં આવી રહ્યો છે. જોકે આગ લાગવાનું કારણ હજી સુધી સામે આવ્યું નથી. આ ઘટનાની જાણ થતાની સાથે જ જીપીસીબી, એસડીએમ, ડીઆઈએસએચ ડીશની ટીમ ઘટના સ્થળે પહોંચી છે. વહેલી સવારે જૈન પેકેજિંગ કંપનીમાં આગે વિકરાળ સ્વરૂપ ધારણ કરી લેતા કંપનીની આજુબાજુમાં આવેલી અન્ય બે નાની મોટી કંપનીઓને પણ ચપેટમાં લીધી હતી. ત્યારે ડીપીએમસીના અંદાજે દસથી વધારે ફાયર ટેન્ડરો ભારે જહેમતથી આગ ઉપર કાબુ મેળવવાના પ્રયાસો હાથ ધર્યા છે. જોકે આગમાં કોઈ જાનહાનિ થઈ નથી. આગ હાલમાં નિયંત્રણમાં આવી ગઈ છે. આગ અંગેની માહિતી આપતા અંકલેશ્વર ડીપીએમસી ઇન્ચાર્જ મેનેજર બ્રિજેશ પટેલે જણાવ્યું હતું કે આગ એટલી વિકરાળ હતી કે તેમને આગ ઉપર કાબુ મેળવતા લગભગ દોઢ કલાકથી પણ વધારે સમય થયો છે. જો કે આગ ઉપર કાબુ મેળવવા માટે અન્ય કંપનીના પણ ફાયર ટેન્ડરોની મદદ લેવાઈ છે. હાલમાં આગ નિયંત્રણ હેઠળ છે. હજુ તેને સંપૂર્ણ રીતે કાબુ મેળવવા માટે સમય લાગી શકશે. ઉલ્લેખનીય છે કે આજની બે દિવસ પહેલા અંકલેશ્વર જીઆઈડીસીની એશિયન પેઇન્ટ ચોકડીથી રાજપીપળા ચોકડી વચ્ચે Gujarat ગેસની લાઇનમાં ભંગાણ સર્જાયા બાદ આગ ફાટી નીકળી હતી, જેથી દોડધામ મચી હતી. આ ઘટનામાં આગની ચપેટમાં આવી જતા એક કેબિન બળીને ખાખ થઈ ગઈ હતી. ફાયર બ્રિગેડની ટીમે દોડી આવી આગ ઉપર કાબુ મેળવ્યો હતો.